કાર પર નકલી નંબર પ્લેટનો ગુનો નોંધાયો. તાજેતરમાં નડિયાદ શહેરમાં પોલીસ દ્વારા વાહનો પર નંબર પ્લેટ ન હોય અથવા તો ફેન્સી નંબર પ્લેટ લગાવેલી હોય તો વાહનોને ડિટેન કરવાનો અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત નડિયાદ પશ્ચિમ પોલીસે તાજેતરમાં એક એવી કાર મળી આવી છે જે કાર પર નકલી નંબર પ્લેટ લગાવી હતી. આ નંબર પ્લેટ પ્રથમ દ્રષ્ટિએ તો R T O passing H R P C number plate જેવી લાગતી હતી, પરંતુ તેની આગળ જીજે લખેલું ન હતું, જેના કારણે આ નંબર પ્લેટ શંકાસ્પદ હોવાનું પોલીસને જાણતા પોલીસે તેના માલિકની પૂછપરછ કરી હતી. ત્યારે તેના માલિકે આ બાબતે યોગ્ય ખુલાસો ન કરતા પોલીસે તેની તપાસ હાથ ધરી હતી. કાર પર લગાવેલી નંબર પ્લેટ નકલી નંબર પ્લેટ એટલે કે આરટીઓ માન્ય ન હોય તેવી નંબર પ્લેટ હોવાનું જાણ થઈ હતી. આવતા પોલીસે તેના વિરુદ્ધમાં ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વની બાબત એ છે કે કાર ચાલકનું નામ અર્પિત કમલકાંત યાદવ હોવાનું સામે આવ્યું છે. આ અર્પિત કમલકાંત યાદવ એ પૂર્વ કાઉન્સિલરનો પુત્ર હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે કાળા કલરના કાચ અને આ પ્રકારની નંબર પ્લેટ લગાવવાનું શું કારણ હોઈ શકે તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. મહત્વની બાબત એ પણ છે કે સમગ્ર ઘટના અંગે ડીવાયએસપી વિમલ બાજપેયીએ જણાવ્યું હતું કે આ પ્રકારના ગંભીર ગુનામાં કોર્ટ દ્વારા ત્રણ વર્ષની સજાની જોગવાઈ પણ રાખવામાં આવી છે. આ પ્રકારના ગુના ટેકનિકલ હોવાથી કોર્ટમાં સાબિત થતા હોય છે અને આ પ્રકારના ગુનામાં જે આરોપીઓ હોય છે તેને સજા પણ થતી હોય છે.
તારીખ એકત્રીસ પાંચ પચીસના રોજ એક સ્કોર્પિયો વાહન જે છે, જેમાં કાળા કલરના કાચ લગાવેલા હતા અને સાથે સાથે એ કારની ઉપર નંબર પ્લેટ જે છે એ આરટીઓ એચએસઆરપી કહેવાય કે high security registration number plate લગાવેલી હોય તેવું જણાતું હતું, પરંતુ નંબર જે છે તેનો એ કે કે પંચાવન અગિયાર નંબરનો લખેલો હતો. હવે જે જોતા એ નંબર પ્લેટ જે છે એ ખોટી બનાવેલાનું પોલીસે બનાવટ કરવા માટે, છેતરપિંડી માટે બનાવેલાનું પોલીસને ધ્યાને આવતા પોલીસે એ ગાડીના વાહન ચાલક જે છે એ ની પૂછપરછ કરેલી અને એ અર્પિત કમલકાંત યાદવ નામના જે ઈસમ છે તેમના કબજામાંથી આ ગાડી અને નંબર પ્લેટ, આ નંબર પ્લેટવાળું વાહન મળી આવતા તે અનુસંધાને પોલીસે ગુનો દાખલ કરેલ અને ખોટી નંબર પ્લેટ બનાવવાનો તથા વાપરવાનો ગુનો પોલીસે દાખલ કરેલ, તેમજ મોટર વ્હીકલ એક્ટની પણ અનુષાંગિક કલમો સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, આ નંબર પ્લેટ ક્યાં બનાવડાયેલી ને કેટલા
એ નંબર પ્લેટ મિલાપ આર્ટ નામની એક દુકાન છે એમાં બનાવવામાં આવેલી અને આ નંબર પ્લેટ બનાવનારાને પણ સહતોહમતદાર તરીકે એમાં લેવામાં આવ્યો છે.
કેટલા ગુનેગારો છે આની અંદર?
આની અંદર બે આરોપીઓ છે, હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ગુનો છે એ કેટલા ગંભીર પ્રકારનો ગુનો છે અને શું સજાની જોગવાઈ છે?
આની અંદર ત્રણ વર્ષની સજાની જોગવાઈ છે. ગંભીર પ્રકારનો ગુનો તો કહેવાય જ, કેમ કે આ પ્રકારનું વાહન જે છે એ જો કોઈક જગ્યાએ અકસ્માત કરીને ભાગી જાય કે અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાય ત્યારે આ વાહન ટ્રેસ કરવું અઘરું પડે, તેના કારણસર પોલીસે આ કાર્યવાહી.